સાસરે જવાનું મન દુઃખ રાખીને ધોકા વડે હુમલો કરાતા પિયાવાના યુવાને પોતાના પિતા અને નાના ભાઈ વિરુદ્ધ માંડવી પોલીસમાં ફરિયાદ કરી. પિયાવાના રાબડિયા વસંતકુમાર ઉંમર વર્ષ 35એ પોતાના બનેવીને ત્યાં સાસરે પક્ષે મળવા જવાનો ખાર રાખી નાના ભાઈ શાંતિલાલ વીરજી રાબડિયાએ અને પિતા વીરજી મનજી રાબડિયાએ મારા ઉપર ધોકા વડે પગના ભાગે માર મારાતા ગંભીર ઇજાઓ થઈ છે, જેની મેં માંડવી પોલીસમાં ફરિયાદ દાખલ કરી છે અને માંડવીની એમ્સ ખાનગી હોસ્પિટલમાં મારી સારવાર ચાલી રહી છે તેવી ફરિયાદ આરોપીઓ વિરુદ્ધ વસંત રાબડિયાએ માંડવી પોલીસમાં કરી છે. પિતાજી અને મારો નાનો ભાઈ માથાભારે શખ્સો છે, તેમના વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે તેવી ફરિયાદ રાબડિયા વસંતકુમારે માંડવી પોલીસમાં ફરિયાદ નોંધાવી છે.
મારું નામ રાબડિયા વસંત વિનોદભાઈ અને આ જે ઘટના બની છે એ મારકૂટ ઉપર હતી. મારા બાપ અને મારા ભાઈએ મને ધોકાથી મારી મારા પગના હાડકાં ભાંગેલા છે, એમાં 3 ક્રેક આવેલી હતી. અને આ ઘટના મારા સસરાના ઘરે હું ગયો હતો તો એ મારા ભાઈ અને મારા બાપુજી એમ કીધું કે સસરાના ઘરે શું કામ તું જાય એમ, તને જવાની જરૂર શું? તો હું એનો છોકરો દવા પી ગયો હતો, મરવાની દવા એને મારા સસરાનો છોકરો પી ગયો હતો, એનું નામ છે વિજેશ વાલજી ભંડેરી. તો અમે એને મળવા ગયા હતા, હું ને મારી ઘરવાળી. તો મેં મારી ઘરવાળીને કીધું કે તું અહીંયા રહે અને હું આપણા ઘરે જાઉં પાછો. તો હું મારા ઘરે પાછો આવતો હતો ને તો એ રસ્તામાં ઊભો હતો મારો ભાઈ, અને મને જોઈને સીધો રાડું પાડવા માંડ્યો બધાને. એટલે બધા હું હાજર હતા, બધાને રાડું પાડવા માંડ્યો. મેં પહેલાં એને એકને જ જોયો તો એ ધોકો ઉગામ્યો એટલે હું સીધો બાજુમાં મસાલાની ફેક્ટરીએ, તો એ મસાલાની ફેક્ટરીમાં હું તરત મારી ગાડી લઈને અંદર જ હાલો ગયો ગેટની અંદર. તો હું આવી અને પહેલે મારો ભાઈ ધોકાથી મારા પગ ભાંગી ને પછી બધાને ગેટની અંદર બધાને બોલાવ્યા, પપ્પાને, મમ્મીને, બેનને અને બનેવીને. પછી એક મારો બનેવી વસંત કાનજી નાથાણી અને મનીષા જગદીશ કેરાઈ વેકરિયા અને કાંતાબેન વિનોદ રાબડિયા, એ બધા મને ધમકી આપેલી છે કે તું અમારું નહીં માને તો હું તને જાનથી મારી નાખશું, એવી ધમકી મને આપેલ છે. અને મને ખાતરી છે કે આ પોલીસ, અને મને એવું કહેલું હતું કે આ પોલીસ પણ અમારી છે, તમે કાંઈ પણ અમે કરી નહીં શકો. તો અત્યારના જે સાહેબ છે, અમે જ્યાં રિપોર્ટ લખાવ્યો છે, મને એ પૂરેપૂરો સપોર્ટ આપે. એનું નામ છે, પપ્પાનું નામ છે વીરજી મનજી રાબડિયા અને શાંતિ વીરજી રાબડિયા.
મોટો ભાઈ થાય તમારો?
નાનો ભાઈ છે.
નાનો ભાઈ હુમલો કર્યો.
હા, નાનો ભાઈ હુમલો કર્યો.
નાનો ભાઈ.
અને બીજી પણ એક પહેલાં પણ થોડુંક ટાઈમ પહેલાં પણ મને ધમકી આપી હતી, તો મેં ત્યારે ગાળો આપી હતી. તો એ ગાળો ઉપર મને વારંવાર મારા ઉપર એ હથિયારથી મને મારકૂટ કરે છે એ. ને આ વીરજીભાઈ જે છે એ બહુ માથાભારી માણસ છે, એને આજે પણ કોઈ એને પહોંચી જ નથી શકતો. અમારા ભાઈઓ કોઈ પણ પતાવટ કરવા જાય ને તો એને પણ ધોકા ખણી અને પાછળ ધાયરા, ધોકા ખણીને જેમ તેમ બોલી નાખેલા ને બહુ માથાભારે માણસ છે. આ બેનના ઘરે મળવા ગયો હતો હું, તો એ દવા મારો બંને દવા પીધેલી હતી એટલે અમે મળવા ગયા હતા. હોસ્પિટલમાંથી પરત આવ્યો તો પાછો, તો અમે એને મળવા ગયા હતા. તો બેનના ઘરે જવું એ ગુનો છે, કારણ કે બીમાર હતો, દવા પીને હોસ્પિટલમાં દાખલ હતો અને પરત ઘરે આવ્યો હતો, તો અમે એને મળવા ગયા હતા. મળવાની શું મનાઈ છે કે બેનના ઘરે ન જવાનું એમ?
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.